નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલ સ્વાગત કરું છું. તમે જો ચેનલ પર નવા, ચેનલ સબસ્ક્રાઈબ કરવા ભૂલશો નહીં. તમને ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી આપવામાં આવે છે. કોઈ પણ ભરતી આવે, કોઈ પણ પરિપત્ર આવે, કોઈ પણ શિક્ષણ જગત માટે ઉપયોગી બને એ તમામે તમામ ભરતી તમામે તમામ ભરતી અપડેટ આપવામાં આવશે. કોઈ પણ શિક્ષણ સહાયકો, વિદ્યા સહાયકો, કાયમી ભરતી, કોઈ પણ અપડેટ આવે, શિક્ષકની શિક્ષકની ભરતી આવે, ના જે જિલ્લા લેવલે હોય, કોઈ પણ લેવલે હોય મિત્રો, જાણ કરવામાં આવશે. પ્રાઇવેટ ભરતી પ્રાઇવેટ હોય, બીએડ પર હોય, પીટીસી પર કોઈ પણ અપડેટ આવશે તમને જાણ કરવામાં આવશે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરવા ભૂલશો નહીં. સાથે સાથે મિત્રો, જે વોટ્સઅપ ગ્રુપ બનાવ્યું છે GUJARATI SAHITYA WITH NIKUNJ અને ટેલિગ્રુપ બંને બનાવ્યું છે મિત્રો, અવશ્ય તમે જોઈન થજો. તમને તમને સૌ પ્રથમ માહિતી તમને ત્યાં પહોંચાડવામાં આવે છે, પીડીએફ તો આપવામાં આવશે. સૌ પ્રથમ માહિતી કોઈ પણ અપડેટ આવે તમે શિક્ષણ જગત લગતી તમારે તમામ માહિતી સૌ પ્રથમ ત્યાં પહોંચાડવામાં આવશે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરવા ભૂલશો નહીં. ચાલો બધા મિત્રો, વધારે સમય બગાડ વીડિયો શરૂઆત કરી છે. વાત કરીશું મિત્રો આજના વિડીયોમાં કે ગુજરાતમાં કાયમી શિક્ષકની ભરતી કરવામાં આવશે નહીં, મહત્વપૂર્ણ નિર્ણય કહી શકાય. કાયમી શિક્ષણ ભરતી જે આવવાની તે ભરતી રદ મિત્રો થઈ શકે તેવું કહી શકાય. એના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. તો ચાલો બધા મિત્રો, વધારે સમય ન બગાડે વિડીયોની શરૂઆત કરી છે. મિત્રો, વિડીયોમાં નવો ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવા ભૂલશો. તો મિત્રો, ગુજરાતમાં કાયમી શિક્ષક ભરતી બાબતે તમે જોઈ શકો છો કે અહીંયા લેટેસ્ટ જે મહત્વ અપડેટ કહી શકાય કે નવા શૈક્ષણિક સત્રમાં જે આપણે લાગી રહ્યો કે નવા શૈક્ષણિક સત્રમાં કાયમી શિક્ષણ ભરતી કરવામાં આવે, પરંતુ મિત્રો નવા શિક્ષણ સત્ર ધોરણ નવથી બારમાં કાયમી શિક્ષકો નહીં મળે. નવા શિક્ષણ ચોવીસ પચીસમાં સરકારી ગ્રાન્ટેડ માધ્યમિક અને પ્રાથમિક શાળામાં કાયમી શિક્ષક કદાચ ન ન ન ન કદાચ ન કદાચ નહીં તેવી શક્યતા લાગી રહી છે. કેમ કે શિક્ષણ વિભાગ સરકારી ગ્રાન્ટેડ માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શાળામાં ફરજ બજાવતા કરાર જ્ઞાન સહાયક કરારને રિન્યુ નવા શૈક્ષણિક વર્ષના પ્રથમ દિવસથી લાગુ કરવામાં આદેશ લાગી રહ્યો છે. તો મિત્રો, રાજ્યની શિક્ષણ વિભાગ દ્વારા સરકારી ગ્રાન્ટેડ માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શાળામાં શિક્ષકોની ખાલી જગ્યા જગ્યા કરાર જ્ઞાન સહાયકોની ભરતી ચાલુ શૈક્ષણિક વર્ષમાં કરવામાં આવી હતી. જો કે હવે નવા શૈક્ષણિક વર્ષ બે ચોવીસમાં પચીસ સરકારી ગ્રાન્ટેડ માધ્યમિક ઉચ્ચતર માધ્યમિકમાં શાળાઓ ખાલી પડેલ શિક્ષકોની જગ્યા ઉપર, પરંતુ ટેટ ટાટ પાસ ઉમેદવાર આશા મુગ્ધ સમાન બની રહી છે. કેમ કે રાજ્ય શિક્ષણ વિભાગ દ્વારા ઉનાળુ વેકેશન પૂર્ણ થતાં જ તારીખ બારમી જૂન બે હજાર ચોવીસના રોજ પૂર્ણ થશે. આજથી તેરમી જૂન વિશ્વમાં બે હજાર ચોવીસમાં રાજ્યભરમાં સરકારી ગ્રાન્ટેડ માધ્યમિક અને ઉચ્ચતર શાળાઓમાં ફરજ બજાવતા કરારધારી જ્ઞાન સહાયક કરારની આગામી અગિયાર માસ નિર્ણય કરવામાં આવશે. શાળાના કમિશનર કચેરી દ્વારા કરવામાં આવી છે. સાથે સરકારી ગ્રાન્ટેડ માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં વિષયવાર શિક્ષકો ખાલી જગ્યા પડી છે અને ખાલી જગ્યા જે કરારધારી જ્ઞાન સહાયકોને ભરાય તેવી શક્યતા લાગી રહી છે. ઉપરાંત કરાર જ્ઞાન કરાર આધારિત જ્ઞાન સહાયકો કરાર રિન્યુ કરારની જાણી શાળાઓ એચઆરડીઓએ શાળાઓની કમિશન સુધી કચેરી રહેશે અને વધુમાં શાળાઓની સેવા ખાલી પડેલ શિક્ષક જગ્યાઓમાં વિગતવાર તારીખ વીસમી જૂન બે ચોવીસ સુધી મોકલી આપવાની હશે. તો મિત્રો જોઈ શકો છો કે આપણને લાગ્યું નવા સત્રે કાયમી શિક્ષકની ભરતી કરવામાં આવશે, પણ મિત્રો તે પણ ભરતી કરવામાં આવશે નહીં, તે ભરતી થશે રદ. આ હતી latest update. Thank you very much.